સાહેબ આગળ.
સાયકલ અર્પણ કાર્યક્રમ છાપરા ગામ અને દેવળા ગામ. છાપરા ગામના આંગણે આજનો આ એક એવો કાર્યક્રમ, શિક્ષણ જગતની એક એવી નવીનતમ પહેલ, સદભાવના વૃદ્ધા દેવળા ગામ પ્રાથમિક શાળાના ધોરણ 5 થી 8ના તમામ 112 જેટલા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સાયકલ અર્પણ દાતા પરિવાર તરફથી અર્પણ કરતા દાતા શ્રી પરેશભાઈ ઘેલાણી, શિવમ ઇન્ડસ્ટ્રીયલ ઝોન દ્વારા આ દરેક વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સાયકલ અર્પણ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવોને આપણે કુમકુમ તિલક વડે વધાવીએ છીએ. એકવાર જોરદાર તાળીઓથી દરેક મહેમાનોને વધાવીએ. આજના આ કાર્યક્રમની શુભ શરૂ અભિવાદન કરી અને આપણે જ્યારે સૌ મહેમાનોને આવકારીએ છીએ, સ્થાન ગ્રહણ માટે સૌને.
દેવડા સરપંચ સાહેબ છે.
દેવળા ગામના સરપંચ આજના આ સાયકલ અર્પણ કાર્યક્રમ બે પૈડા
બેટા.
જોરદાર.
વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમો આરોગ્યં ધનસંપદઃ. પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપજ્યોતિર્પરબ્રહ્મ દીપ.
ज्योतिर्जनार्दनः दीपं कुरु त्वं कल्याणम्।
કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરી છે ત્યારે કાર્યક્રમનો દોર આપણે આગળ વધારવો છે, ત્યારે દરેક માનવંતા મહેમાનો આજના આ નિઃશુલ્ક સાયકલ જોરદાર તાળીઓથી આ સન્માનને વધાવી. આ મહેમાન ગામ જોરદાર તાળીઓથી આ એક મહેમાન આપ સૌની ઉપસ્થિતિ એ જ લાગે છે. ઉપવન અમારા આમંત્રણને માન આપી રાજકોટ દ્વારા એમને પણ ખૂબ ઊંડા ભાવથી આવકાર. ખાસ આજના દરેક પણ રાષ્ટ્ર એક મનુષ્ય એમની શુભ શરૂઆત કરવા તરફ જવું છે. હવે આપણે
जनगण मन अधिनायक जय विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे।
स्वागतम् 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 स्वागतम्। सांसों की सरगम गाए सुस्वागतम्। सांसों की सरगम गाए सुस्वागतम्। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। आ आ मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए। मुख चंद्रमाए प्रमोदितम प्रमोदितम प्रमोदितम। सांसों की सरगम।
બાળકોનો જીવન કાળ એવો હોય છે કે એ કાળ જીવનકાળ દરમિયાન 5થી 8ના એ ઉંમર અવસ્થા દરમિયાન એ દરેક બાળકોને એક સાયકલનો ખૂબ શોખ હોય છે. એ સાયકલ થકી બાળક
રણમાં વાગ્યો રે ઢોલ. પહોળું થયું ને પછી પહોળું થયું, એક સજ્જડ બમ પાંજરું પહોળું થયું.
એક સજ્જડ બમ પાંજરું પહોળું થયું.
ઢોલ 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 વાગ્યો, વાગ્યો રે ઢોલ, ભાઈ વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ, ભાઈ વાગ્યો રે ઢોલ. હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, અમથા હરખમાં જ હાંફી ગઈ, હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે સહેજ અમથા હરખમાં હાંફી ગઈ, સહેજ અમથા હરખમાં હાંફી ગઈ, સહેજ અમથા હરખમાં હાંફી ગઈ. ઊંઘી જ નહીં તો એ ઊંઘી જ નહીં, ઊંઘી જ નહીં તોય ઊંઘી જ નહીં, ઊંઘી જ નહીં, તોય ઊંઘી જ નહીં, ઊંઘી જ નહીં, તોય ઊંઘી જ નહીં. થોડા સપના જોવાને હાટું ઊંઘી જ નહીં. હવે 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 કાળો ટીકો રે એક કાળો ટીકો, હવે કાળો ટીકો રે એક કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર કાળો ટીકો. વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ,
રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
પહોળું થયું રે પછી પહોળું થયું,
પહોળું થયું રે પછી પહોળું થયું.
એક સજ્જડ બંબાજરું પહોળું થયું, આ એક સજ્જડ બંબાજરું પહોળું થયું, એક સજ્જડ બંબાજરું પહોળું થયું.
પરેશભાઈ આજના સાયકલ વિતરણ કાર્યક્રમની શુભ શરૂઆત કરતા સાક્ષાત ધરતી સ્વરૂપ આ કહી શકાય પૂજન થતું હોય. જોરદાર તાલીઓથી આ અર્પણ વિધિને આપણે વધાવીએ. જાઓ પરેશભાઈ, જાઓ. હા.
લઈ લેવા.
કદાચ મેં તમે કોઈ ભગવતીઓને જોઈ નથી, પણ આ દીકરીઓના સ્વરૂપને જોઈએ એટલે સાક્ષાત માતાજી હોય એને નવદુર્ગા સ્વરૂપનું આપણે પૂજન કરતા હોય એવું લાગે. આપ દીકરીઓ થોડી પાછળ સાયકલના પાછળના ભાગમાં જશો અને દાતાઓ ત્યાં એક સાથે ઊભા રહેશે. આજના આ સદભાવના પ્રકાશ રૂપે સાયકલ અર્પણ કાર્યક્રમ શ્રી પરેશભાઈ ઘેલાણી શિવમ ઇન્ડસ્ટ્રીયલ ઝોન દ્વારા છાપરા તથા દેવલા ગામના ધોરણ 5 થી 8 ના તમામ 112 જેટલા બાળકોને આ નિઃશુલ્ક સાયકલ અર્પણ. સાયકલ પણ તમે જો બ્રાન્ડેડ સુંદર સાયકલ કે સાયકલ જોતાની સાથે જ બાળકોમાં એક હરખની લાગણી થાય. આ બાળાઓને અર્પણ થતી હોય જોરદાર તાળીઓથી આ અર્પણ વિધિને વધાવીએ. આ એક શિક્ષણ પ્રત્યેનું, આ સાયકલ અર્પણને પણ શિક્ષણ પ્રત્યેનું એક ખૂબ મોટું પરેશભાઈનું વધાવીએ. ધોરણ 5 ના બાળકોને સાયકલ અર્પણ થઈ રહી છે. ત્યારબાદ હિત દિલીપભાઈ ગુજરાતી, આ મંચસ્થ મહાનુભાવો, જોરદાર તાળીઓથી આ અર્પણને વધાવીએ. જોરદાર તાળીઓથી.
અને મંચસ્થ મહેમાનો, આ સાયકલ નથી પણ આપણી કારકિર્દી માટેનું પેલું વાહન છે.
દૂર દૂર સુધી આપણે ગમે ત્યાં જઈશું, પણ જે પહેલું વાહન હોય ને એ યાદ રહીએ. અમે નાના હતા ત્યારે અમને જે સાયકલો ચલાવવાની મજા આવી એવી હવે નથી આવતી. હવે સાયકલમાંય નથી આવતી અને આ મોટી મોટી ગાડીઓ છે ને એમાંય નથી આવતી. એ સાયકલ જેવી મજા એકેયમાં નહીં. અને શિક્ષણ એવી ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી પધાર્યા છે. એ મંદિરમાં પથ્થરમાં ઠીક છે, બહુ મંદિરો થઈ ગયા. હવે જરૂર છે શિક્ષણમાં, દવાખાનામાં આપણું દાન વધારેમાં વધારે જાય એ.
ખૂબ ખૂબ આભાર. વરસાણી સ્વેચ્છાએ જોડાશો. જોરદાર તાળીઓથી આ અર્પણને, આ સમર્પણને, આ તર્પણને વધાવીએ. એનું પ્રથમ વાહન કહેવાય આ. અને એ સાયકલ, સાયકલ મારી સોનાની સાયકલ, આ સોના જેવી સાયકલ લાગે. અર્પણને વધાવીએ. ધોરણ 6 ના બાળકોનો અહીં અર્પણ, સાયકલ અર્પણ કાર્યક્રમ અહીં પૂર્ણ થાય છે. ત્યારબાદ
કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પરેશભાઈ ઘેલાણી, ગામના સરપંચશ્રી અને સૌ વડીલો અને સ્કૂલમાંથી પધારેલા બાળકો અને શિક્ષકો, ખાસ કરીને તો જે પરેશભાઈ વાત કરતા હતા એ સાયકલ અર્પણનો કાર્યક્રમ છે. ચોથા, પાંચમા અને છઠ્ઠા છાપરા અને દેવડાના પણ જે બાળકો છે એ નાના ઘરમાંથી આવતા હોય અને એમને જે સાયકલ મળે છે ત્યારે ખૂબ એને હરખ થતો હોય છે કે સાયકલ લેવી ખૂબ કઠિન હોય છે, પણ પરેશભાઈ જેવા જે દાતા અને એમને જે 120 જેવી સાયકલ બે ગામમાં બાળકોને આપવાનું જે કાર્ય કર્યું છે એ ખૂબ સરાહનીય કહેવાય અને ખૂબ સારું કહેવાય. એ પરેશભાઈને પણ ભગવાન ખૂબ આગળ વધારે અને આવા નવા કાર્ય કરવામાં એમને પણ ભગવાન શક્તિ.
ધારાસભ્યશ્રીને ધોરણ 6 પણ કંઈક મજા આવે એવો ભાવ, એવા ભાવ સાથે પ્લેવેક સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ છાપરા જોરદાર તાળીઓથી વધાવી અમારે જીગરભાઈ અને કિશોરભાઈને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કહી શકાય કે એક સારા કાર્યની, શુભ કાર્યની, આ કાર્યક્રમની કંઈક સારી ઓરા હોય છે ત્યારે તમારો ફોટો આવે, પાછળ બેનર આવે. ધોરણ 7 ના છાપરા પ્રાથમિક શાળા વિદ્યાર્થીઓને અર્પણ થયો. જોરદાર તાલીઓથી આ અર્પણને એક એવો વિચાર રજૂ કરી અને વિચારને વધાવી લે. જોરદાર તાલીઓથી આ ક્ષણને વધાવી લે બાપ. કદાચ કહી શકાય કે એને સદલક્ષ્મીનો ઉપયોગ કરી લીધો.
એ જ ફાવી ગયા જે સમયસર બીજ વાવી ગયા. જેને સમયસર બીજ વાવી દીધા એ ફાવી ગયા. પરેશભાઈ, આ છાપરા અને દેવળા ગામના વિદ્યાર્થીઓના આ ભવિષ્યમાં કરી છે. જોરદાર તાલીઓથી આ ધોરણ 8ના બાળકોને વધાવી. હજી એની પાસે નવમું અને 10મું બે ધોરણ છે. આ છાપરા તથા દેવળા ગામડા સદભાવના વૃદ્ધાશ્રમ પ્રેરિત નિઃશુલ્ક સાયકલ અર્પણ કાર્યક્રમ અર્પણ કરતા દાતા શ્રી પરેશભાઈ ઘેલાણી, શિવમ ઇન્ડસ્ટ્રીયલ. કે આ કાર્યક્રમની આભાર વિધિ કરી અને આપ કાર્યક્રમને પૂર્ણ કરશો.
પણ કરેલા કામની કદર કરવી એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. સપનાને સાકાર કર્યા વિના ન ચાલે, નાવિકને નાવડી વિના ન ચાલે, કોયલને કુંજન વિના ન ચાલે, તો અમને તમારા આભાર વિના કેમ ચાલે? ખરેખર હૈયામાં જ એટલો બધો આનંદ ઉછળે છે. મારી આટલા વર્ષની જોબમાં અવડું મોટું દાન હજી સુધી મેં ક્યારેય જોયું નથી. અંતરે અનહદ આનંદ ઉછળે છે. પણ આ આનંદ ક્યારે સાર્થક ગણાશે? દાતા તો દાન આપીને છૂટી ગયા, પણ હવે વાલીની, ગામ લોકોની આપણી જવાબદારી છે કે આ સાયકલ યાત્રા, શિક્ષણની યાત્રા બાળકોની રૂકે નહીં, એના માટે આપણે જહેમત ઉઠાવવી પડશે. સાચું? દાતાશ્રી આપણા પરેશભાઈ ઘેલાણી તેમજ મંચ પર બિરાજમાન તમામ સરપંચ શ્રી, અમારા ગોદુભાઈ ઠાસરિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, તમામ લોકો આપનો કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા, ઉપસ્થિત, આટલું સરસ મજાનું અર્પણ કર્યું એ બદલ હૃદયપૂર્વક અંતરના આનંદથી, હૈયાના હેતથી અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર. મને બોલવાની એક તક આપી એના માટે પણ આપનો સદભાવના વૃદ્ધાશ્રમનો ખૂબ ખૂબ આભાર.